બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની આ કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો મહાભારતની કથામાં યાન પર્વનો આજે તેરમો કડવો શ્રવણ કરશો. બારમા કડવામાં શ્રવણ કર્યું કે મેઘનાદ અસુરને મારીને મારીને ભીમ આગળ ગયો ત્યારે મેઘનાદના બાપ અને એના ત્રણેય ભાઈઓ, ચાર પ્રેતો ભીમને બાજવા આયા. ભીમે ભગવત કૃપાથી એમને ઓળખ્યા. પ્રેતોએ વચન આપ્યું કે તમે એ કહો એક કામ કરીએ, પણ અમને મારો મત. ત્યાં સુધી શ્રવણ કર્યું. હવે આગળ તેરમો કડવો સાંભળો. જય મુનિ ઋષિ એણી પેરે બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું પરમ પવિત્ર કથા. ચારે પ્રેતને પાયા પડાવીને બોલ્યા વૃકોંદર એમ, કોણ તમો સોને ક્યાંથી આવ્યા, મને વળગ્યા કેમ? તવ પ્રેત ભુજ જોડીને બોલ્યા કે સુણો અમારી વાત, જે મેઘનાદને તમે માર્યો તેનો હું થાઉં તાત. આ ત્રણ પણ છે મારા રે બંધુને અમોયતી અધર્મી, પાતકથી પ્રેતોની પામ્યા ઘણા હતા કુકર્મી. પાતકથી પ્રેતયોની પામ્યા ઘણા હતા કુકર્મી. જન્મીને જોઈ નથી નીતિને અનીતિનો ભારો, ડગલે પગલે જીવો હણીએ સત્ય તણો ઉધારો. જીવતા જીવોને મહાદુખ દૈયરી બાવીને મન મૂકી, ઊંચી વર્ણ વટલાવી દઈએ મોઢામાં થૂકી થૂકી.
બ્રાહ્મણને તો ભક્ષ જ કરીએ ને ધ્યાનું ને ઢાળીએ ધરણા, ધર્મ સ્થાપનમાં ધાંધલ કરીએ ને પુણ્યમાં દઈએ ચરણા. કુંવારી કાથી જાર રે રમીએ ને મદપાન દિવસ રહેણી, ગરીબોના ગર્થ હરીએ ને ન ગણીએ જગ કહેણી. ઢોંગ ધુતારા ને ધૂત વિધા પાખંડ નો પર પંચ, જ્યાંથી ત્યાંથી વિત્ત હરીને સાચીએ અમારા સંચ. જન્મેજય રાજાને ઋષિ જયમુનિ કહે છે કે આ પરમ પવિત્ર કથા છે, ધ્યાનથી સાંભળો. ચારે પ્રેતોને ભીમે પગે લગાવ્યા. વૃકોદર કે તમે કોણ છો અને મને કેમ વળગ્યા? ત્યારે પ્રેત હાથ જોડીને કહે છે કે અમારી વાત સાંભળો, જે મેઘનાદને તમે માર્યો, હું એનો બાપ થાઉં, આ ત્રણ મારા ભાઈઓ છે. અમો તો અધર્મી હતા, પાપથી અમે પ્રેત યોની પામ્યા છીએ, ખૂબ કુકર્મી હતા અમે. જન્મીને અમે નીતિ જોઈ નહીં, અનીતિનો ભારો હતા, ડગલે પગલે અમે જીવો હણ્યા, સત્યનો તો ઉધારો હતો અમારે. જીવતા જીવોને ખૂબ દુઃખ આપ્યો અમે, રીબાવીને મન મૂકીને અત્યારે પણ દુઃખ આપીએ છીએ. ઊંચી વર્ણ અમે વટલાવી દઈએ છીએ, મોઢામાં થૂકી થૂકીને. બ્રાહ્મણને અમે ભક્ષ કરીએ છીએ અને ગાયને અમે ડરણ ઢાળી દઈએ. ધર્મ સ્થાપનમાં અમે ધાંધલ કરીએ, પુણ્ય જ્યાં થતું હોય ત્યાં અમારો પગ જતો રહે. કુંવારિકાથી અમે કપટ રમીએ, જાર રમીએ અને દિવસે પણ મદપાન કરીએ, ગરીબોનું ખાવા ખાઈ લઈએ. જગતમાં અમાન પ્રેતોને કોઈ કેણી ન થાય. ઢોંગ ધુતાર અને ધૂતી વિદ્યા પાખંડનો પરપંચ જ્યાં હોય ત્યાં જ અમે રહીએ અને અમારું કર્મ અમે સાધીએ. સુરની સાથે દ્વેષ કરીએ ને આખો દિવસ નિંદાય, રીબાવીને પશુ પક્ષી હણીએ ગણીએ નહીં હત્યાય.
વળી પશુને કુકર્મ કરીએ ને તોડીએ ગંગા તીર, સરોવરમાં તરસ્યા જીવને પીવા ન દીજીએ નીર. સજીવન જીવને આખારે ગળીએ ને ધરીએ ન મનમાં ત્રાસ, તે જીવ ત્રાસે તે દેખીને થઈએ મન ઉલ્લાસ. અવર જીવનું સુખ દેખીને થઈએ દિલમાં દુખી, અવર જીવને દુખી દેખીને અત્યંત રહીએ સુખી. ભ્રષ્ટ વેળામાં ભારે રાજી નય નીતિ નાયતી, આચાર વિચાર દેખીને બળીએ નીતિ ઉપર અપ્રીતિ. સર્વથી શ્રેષ્ઠ થવાની રે ઈચ્છાને દેખીને દુભઈએ, ભગીની દીકરી દુહિતાનું ધન અન ખુશીથી ખાઈએ. રિશ્વત લાચોમાં નહીં રે ટાચો ને હસી હસી તે તો હરીએ, પક્ષપાતો રાખી રાખીને રાજ્ય તણા ન્યાય કરીએ. દેવતાઓની સાથે અમારે દ્વેષ હોય, આખો દિવસ અમે નિંદા કરીએ, રીબારી રીબાવીને પશુ પક્ષી અમે હણી નાખીએ અને એની હત્યા અમને લાગે ને વળી પશુને કુકર્મ કરીએ. ગંગાજીને તીરે અમે સરોવરમાં તરસ્યા જીવને પણ પાણી ન પીવા દઈએ, સજીવન જીવને આખા ગળી જઈએ.
અમને મનમાં ઉલ્લાસ થાય આવું બધું કરવાથી. બીજા જીવનું સુખ દેખીને દિલમાં દુખી થઈએ નહીં થઈએ અમે. બીજા જીવને દુખી દેખીને અમે અત્યંત સુખી થઈએ. ભ્રષ્ટ વેળામાં ભારે રાજી થઈએ. અમારામાં અનીતિ અનીતિ ને અપ્રીતિ જ હોય. બધાથી શ્રેષ્ઠ થવાની અમારી ઈચ્છા હોય. દેખીને દુભઈએ. બેન દીકરી દોહિત્રાનું અમે ધન અને અન્ન ખુશીથી ખાઈ લઈએ. પક્ષપાત રાખીને રાજ્ય તણા ન્યાય અમે કરવરાઈએ. અવર જીવની ખોળીએ ખોળ્યો પોતાનું રાખીએ ઢાંકી. લેવામાં સુધા વેણા વદીએ, દેવામાં વાત વાંકી. જથાવાળાની જોડમાં મળીએ ને એક લવાયાના સામા. અધર્મીનો યુગારો કરીએ ધર્મીને ઘેર ધામા. પાપી જનને પુષ્ટિ દઈએ ને પુણ્યશાળીને પીડું. અધર્મ કરવા ઉશ્કેરું સૌને, ધર્મિષ્ઠ ઉપર ચીડું. ગુણી જનને રે ગોદા ઘાલું ને અવગુણિયાનો સંગી. નાસ્તિક જન ઉપર આસક્ત હું તો તપ વ્રત નિયમનો ભંગી. બધી વર્ણ એક જ યારે ચાલે તેમાં હું તો રાજી. અમારે તો ડગલે ને પગલે વાલી દગલ બાજી. એવા અતિ અવગુણ અમારા ને કહેતા ન આવે પાર. એવા અતિશય પાપ કરીને પામ્યા પ્રેત અવતાર.
બીજા જીવની અમે ભૂલ ખોળીએ, અમારી ઢોકી રાખીએ. લેવા માટે અમે સારા વચન વધીએ અને દેવામાં અમે વાતને ટાંકી નાખીએ. એકલવાયાના હામા થઈ જઈએ, અધર્મીનો ઉગારો કરીએ અને ધર્મીને ઘેર ધામા નાખીએ. અધર્મ કરવા બધાને ઉશ્કેરીએ, ધર્મિષ્ઠ ઉપર ચીડ ચડે, ગુણવાળાને ગોદા આપીએ અને અવગુણિયાનો સાથે રહીએ. અમે નાસ્તિક ઉપર આસ્તક હતો હું, તપવ્રત નિયમનો ભંગી હતો. કોઈ તપવ્રત નિયમ મેં રાખ્યો નહીં. બધી વર્ણ એકારે ચાલે એમાં અમે રાજી ને રાજી ને રાજી. ડગલે પગલે અમને દગલબાજી જ વાલી હોય. એવા ખૂબ અવગુણ અમારા કહેતા પાર ના આવે એવા અતિશય પાપ કરીને અમે પ્રેતનો અવતાર પામ્યા. વૃકોંદરે એવી વાર્તા સુણીને મનમાં ધાર્યું એમ, આવા જુલમી જીવોને મુજથી જીવતા મુકાય કેમ? ઠીક છે વારું પછી વેત ધારું ને મારું કાઢી લઉં કામ. એવું સમજીને ભીમ બોલ્યો કે ચારે થાઓ ગુલામ. તવ પ્રેત બોલ્યા દાસ તમારા જે કહો તેમ અમે કરીએ. ભીમ કહે લાવ ફળ ને મેવા ક્ષુધાતુર પેટ ભરીએ. પ્રેત કહે લેવાને અમે જઈએ ને લાવતા ન લાગે વાર. ભીમ કહે નહીં આવો તો હું તો કકળીશ અપરમ પાર. જ્યાં હશો ત્યાં સોતી કાઢીશ કરીશ કાળો કેર. ઘણા દિન રી બાવી રંજાડીને મારીશ તમને ઠેર.
પ્રેત કહે પૂરા થયા હોય તો તુજ કને જૂઠા પડીએ, અમે સૌ સમજીએ છીએ જંપી ન બેસીએ ઘડીએ. એમ કહીને આજ્ઞા રે લીધીને પરવાર્યા પ્રેત ચાર. વિધ વિધના શોધી શોધીને લાવ્યા છે ફળ અપાર. પાંડવ આગળ લાવીને મૂક્યા ને ભીમ થયો બહુ રાજી. તવે અર્જુન કહે જવા દો જીવતા, ન કરો દગલ બાજી. તે વાત ધ્યાનમાં ન લીધી ભીમે ને હળવે લઈને ઉઠ્યો. ચારે પ્રેતને પકડ્યા પણ માને રોષ ભરેલો રૂઠ્યો. એટલે પ્રેત તરફડવારે લાગ્યા ને આ વાત તમને ન ઘટે. પોતાનું બોલ્યું પોતે ન પાળે, કાંક ચાલો સતવટે. ભીમ કહે તેમ અનંત જીવને છો દુઃખ ના દેનારા. અધર્મીના સધર્મીના સાચા શત્રુ બહુ જીવના લેનારા. દોષ નથી તમને રે હણતાને કઈ બગલમાં ઘાલ્યા. બળ કરીને દબાવ્યા કે પ્રાણ જ પ્રેતના કાઢ્યા. બળ કરી દબાવ્યા કે પ્રાણ જ નીકળી ચાલ્યા. પછી સરોવરમાં સ્નાન જ કીધું ને પ્રેમે કર્યો ફળાર. પૂરણ રીતે તૃપ્ત થયા પોચ ભાઈને નાર.
વૃકોદર ભીમે એવી વાર્તા સાંભળી મનમાં વિચાર્યું કે આવા જુલમી જીવોને મારાથી જીવતા કેમ કરીને મુકાય? ઠીક છે, એમનો પછી હું વેત ધારું, પહેલા મારું કામ કઢાવેલો એમ સમજીને ભીમ કહે છે કે તમે મારા ગુલામ થાઓ. ત્યારે પ્રેત બોલ્યા છે કે અમે દાસ તમારા, જે કહો તે કામ કરીએ. ભીમ કહે છે કે હવે મેવા અને ફળ લાવો, અમને ભૂખ લાગી છે, પેટ ભરવું છે. પ્રેત કહે અમે લેવા જઈએ, જરાય વાર ન લાગે. ભીમ કહે છે કે જો પાછા ના આયા તો હું બહુ ક્રોધે થઈ જઈશ, જ્યાં હશો ત્યાંથી શોધી કાઢીને કાળો કેર કરીશ, ઘણા દિવસ તમને રીબાવી રંજાડીને મારી નાખીશ. પ્રેત કહે કે હવે અમારા દિવસો પૂરા થયા હશે અને તમારા જોડે અમે જૂઠા કેવી રીતે પડીએ? અમે બધું સમજીએ છીએ, જંપીને ઘડી વાર ન બેસીએ. એમ કહીને પ્રેતો જ ગયા છે. વિવિધ પ્રકારના ફળ શોધીને લાવ્યા છે, મેવા શોધીને લાવ્યા છે, પાંડવો આગળ મૂક્યા છે. ભીમ બહુ રાજી થયો. અર્જુનજી કહે છે કે ભીમ હવે જવા દો, દગાબાજી ન કરશો. એ વાત ધ્યાનમાં લીધી નહીં. ભીમે હળવેક રહીને ઉઠ્યો છે અને ચારે પ્રેતડાઓને પકડ્યા છે. એટલે પ્રેતડા તરફડવા લાગ્યા કે તમે તમારું બોલેલું પાળો, સત્ય ઉપર ચાલો, તમે કેમ અમને દગો કરો છો? ભીમ કહે કે તમે આમ ઘણા જીવોને દુઃખ આપ્યું છે, ધર્મીઓના શત્રુ છો અને ઘણા જીવોના લેનારા છો, તમને હણતા મને કઈ દોષ લાગતો નથી. એમ કહીને બગલમાં ઘાલ્યા, બળ કરીને દબાવ્યા કે તરત પ્રાણ નીકળી ગયો. પછી સરોવરમાં જઈને સ્નાન કર્યું, પ્રેમથી ફળહાર કર્યો, પૂર્ણ રીતે તૃપ્ત થયા પાંચે ભાઈઓને દ્રૌપદી. પછી અર્જુનજી એમ જ બોલ્યા, રે ભીમસેન ભ્રાત, વિશ્વાસ આપી પ્રેતને માર્યા ને કીધો વિશ્વાસઘાત. એ તો પૂરણ પાપ જ બાંધ્યું ને વિચારો મારા વીર. તવ વૃકોદર અર્જુન પ્રત્યે બોલી ઉઠ્યો રણધીર.
પાર્થ વીરા, વિવેક વિના તમારી પાસે જ્ઞાન, એક જ જીવ અનેક જીવોને કરતો હોય હેરાન. તેવા જીવોને ગમે તેવી રીતે પરાજય કરવો ભ્રાત, તેથી કોઈ દોષ ન લાગે ને ન થાય વિશ્વાસઘાત. સેવાય ધર્મી તેવાય ધર્મી થઈને તેને હણીએ, એ હણવાથી પુણ્ય યતિ છે, પાપ ત્યાં ન ગણીએ. અર્જુનજી કે છે કે હે ભીમભાઈ, તમે વિશ્વાસ આપીને પ્રેતોને માર્યા, પ્રેતોની સાથે વિશ્વાસઘાત કર્યો છે, પાપ બાંધ્યું, તમે મારા ભાઈ વિચારો. ત્યારે વૃકોદર ભીમ અર્જુનને કહે છે કે વીરા મારા ભાઈ અર્જુન, તમારી પાસે વિવેક વગરનું જ્ઞાન છે. એક જીવ અનેક જીવોનો જો હેરાન કરતો હોય ને એવા જીવને જીવને ગમે તે રીતે પરાજય કરવો જોઈએ ભાઈ, એથી એનો કોઈ દોષ ન લાગે અને વિશ્વાસઘાત ન થાય. જેવા અધર્મી તેવા અધર્મી થઈને એને હણીએ, એ હણવાથી પુણ્ય ખૂબ છે, બહુ પુણ્ય મળે અને ત્યાં પાપ ન ગણાય. પાતક ત્યાં ગણીએ નહીં ઓરે મારા વીરા, વ્યાસ વલ્લભ વાણી વદે શું કહે છે રણધીરા. આગળની કથા ચૌદમા કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.